નમસ્કાર મિત્રો જો કે આજ રોજ બનાસકાંઠાના વાવ ગામના સોનલબેન દરજીનું અમૃતભાઈ રાવળદેવે 30000 રૂપિયાનું ગુગાના નામે કર્યું છો મંજુબેન અઠોડે ભુવાને પરચો આપ્યો જય હિન્દ જય ભારત

મને રાગે રેતું તું મારે કેવું ખૂન છૂટા ત્રણ ત્રણ મહિના બરાબર પછી હું એમ કેવા જ તમારે વાવી પછી વાવા આયા એની અંદર કોઈ બોલશે ને તો કે આ માતા તમે કોઈ નામ જ ન દીધું બરાબર તો જે મેન ભોપોલા મગન હતું ચૌદ પંદર જણાયા એની અંદર એક નાઈ કરી નતો અમૃત નાઈ

હમ અરે મેલેનું થાય એટલે ગોગો બે માના અહીંયા ગોગો કોઈ માણસ છે કે ગોગો કોઈ દેવ છે એમ પૂછું છું ગોગો

સોનલ બેન રાણાભાઈ પટિયાર દરજી ગામ તાલુકો વાવ જિલ્લો બનાસકાંઠા અને આપડા ભુવા છે એને કેટલા પૈસા લીધા કુલ

आ, मगन भाई मगन येने छो येने छोक्रो छे जो येने खुद पैसा माटाई मुक्याता मैं लीजाता चाचा भाई मगन भाई नकी गाडो मगन भाई चाचा भाई मगन भाई जगा हां छे दा छे दा तुगा भाई तेनता भाई के जगा भाई, भाई जगा भाई सा सा तगा भाई दा भाई

આ આ હા ઓકે હવે હવે ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હાલો હું અમૃતભાઈ નાઈ ના મોબાઈલ નંબર માંગુ છું મેન છે ને ભુવો ભોપો હા ભોપો લઈને ગોગા નો એ તો ખબર ન

તમારી પગ વાણું વાળવા નહી આવતો પણ તમે ક્યાંથી બોલો હું આ દિયોદર થી આમ એટલે તમે કોણ નાતે છો હે કોણ નાતે કેનો નંબર માંગો તમે ઠાકોર ઠાકોર ખરી તમે ને આ ભાઈ નું કોણ નાતે છે ભાઈ ભોપો ભોપો ઈ તમારી ભેગો આયો તો એમનું નામ દીધું છે કે અમૃતભાઈ નાય છે ને એ વાણા વાળો છે કયા ગામ પર તમે કયા ગામ થી બોલો છો દીવદર બોલો છો હા તો હમ તમે કેમ ફોન કર્યો છે એમ

અરે એને પૈસા લીધા છે તમે એના વાહન વાળો છો ગોગા ના ગોગી ને એ ગોગો કયો નો છે કોને પૈસા લીધા ચાલી વાત કરો તમે આ સોનલ બેન પાસે એનો ઘરવાળો ગુજરી ગયો એટલે કે તારી માતા લગાડી છે અને માતા લગાડી ને એનો હવે એ તો હવે એ છોડિયા ની વાત હતી છોડિયા ના માતા જોડે પૈસા ખોટા ખોટા લઈને જતા રહ્યા છે ખોટી વાત કરે 10000 રૂપિયા અમારા અમારા લીધા લે મારા પાછા લાયા છે અમે એટલે ભાઈ રેકોર્ડિંગ પુરાવા બધું છે તમે ખોટા ગપ્પા મારવા માં

હવે ઈ તો કશું સાહેબ લઈ ગયો લઈ જાય થાય આવા નામે રૂપિયા લેશો એટલે સાહેબ કોઈ લેતો નહી આ તો પૈસા હોય માતા પહેલા લઈ જાય એટલે વળગી આમે શું કરે માતા છે ની વળગી એવી વળગી લાવો હું લઈ લઉં મને દયો પૈસા ભલે મને વળગતી કેટલા પૈસા કોઈ ના લઈ જાય સાહેબ આ તો પડ્યા એટલે લઈ જાય

બાકીના ગોગી નામે પૈસા લ્યો છો પૈસા મારી પણ બધા પુરાવા હોય મારા ભાઈ એટલે તમે ક્યાંથી બોલો વાવ બોલો હું વાવથી બોલતો હું ઈ ક્યાંથી નથી બોલતો હું માણસ બોલું હા પણ બોલો ગોગા ને બંધ કરવા વાળો બોલું હા સાહેબ અમારે સૂર્ય ઝઘડો છે

હા તો તમે કોઈ હું તમને ક્યાં ના પાડું તમે કોઈ ઈ લ્યો હા તો એને 35000 રૂપિયાનો જે ખર્જો કર્યો છે ઓઢામણી ના ગાડીઓ ભાડા ને એ બધું દીધું છે તો એનો ઘરવાળો ગુજરી ગયો એ મજૂરી કામ કરે છે એટલે એને પૈસા તમે પાછા ગયો ગરીબ માણસના પૈસા નહી એમ નહી સુનલ તમને કી છે કે મે મારા આટલો મારે ખર્ચ થયો તો હું આલવા તૈયાર છું તમારી હરુ વાત પતી જાય ને તો હમણાં YouTube માં જ આવશે એમ કહું છું તમે સોનલ હું કીધું છે એ આવી જા તમે હું કીધું છે એ આવશે

હા તમારી રીતે રેડી તમે સોનલ ફિલ્મ વાત કરીશ કેટલા તમારે ખર્ચો છે હું હાલો અત્યારે વાત પતી જાય ને ઓકે હા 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 અઠવાડિયે મુદ્દત વધારે દસ દાણા ભરીને દસ દિવસ માં પાછા આપી ને 30 તારીખ થી દસ તારીખ સુધી મુદત લો મને હા ભલે